आज ही orthojoy.in से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 11 સપ્ટેમ્બર 2024. મેષ રાશિ. દિવસ ઉત્તમ પસાર થશે. પરિવારમાં થયેલી ગેરસમજ દૂર થશે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા જણાશે. ભાગીદારીના કામોમાં સફળતા મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે સંયમ રાખવો જરૂરી છે. વેપારી મિત્રોને નવી તકો અને નવા ગ્રાહકો મળશે. આવક વધશે. નોકરિયાત મિત્રોને કામમાં સરળતા અને સફળતા મળશે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃષભ રાશિ. દિવસ ખૂબ જ સારો અને સફળતાવાળો પસાર થઈ શકે છે. દરેક પ્રકારના કામમાં સફળતાઓ મળી શકે છે. હરીફો અને વિરોધીઓ ઉપર પ્રભુત્વ વધશે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં આવેલી અડચણો દૂર થશે. અભ્યાસમાં લાભ થશે. વેપારી મિત્રોને ધંધામાં કામકાજમાં વ્યસ્તતાના કારણે આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને કામમાં પ્રતિષ્ઠા મળશે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. મિથુન રાશિ. દિવસ સફળતાવાળો પસાર થશે. મૂંઝવણો ઓછી થશે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. સંતાનો તરફથી સારા સમાચાર અને લાભ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સારા સમાચાર અને સારી સફળતાઓ મળી શકે છે. વેપારી મિત્રોને લોભ અને લાલચથી નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને બીજાને મદદ કરવાની ભાવનાથી તકલીફ થઈ શકે છે. સાવધ રહેશો. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. કર્ક રાશિ. દિવસ સાધારણ પસાર થશે. મૂંઝવણો વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. નાણાકીય આયોજનોમાં અવરોધ આવી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી પ્રગતિ અને સારો લાભ મળી શકે છે. વેપારી મિત્રોને નાણાકીય આયોજનો સમજી વિચારીને કરવા જરૂરી છે. નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને પ્રવાસનું આયોજન થઈ શકે છે, જેમાં લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ પાણીનું દાન કરશો તો દિવસ વધુ સારો બની શકે છે.
સિંહ રાશિ. દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. મૂંઝવણો દૂર થાય તેવા યોગ છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકો અને અધ્યાપકો તરફથી લાભ અને માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળી શકે છે. આવકમાં વધારો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ. દિવસ ઉત્તમ છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. પરિવાર માટે ચિંતિત થવું પડે તેવા યોગ છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને આપની પ્રતિભા બતાવવા માટેના યોગ બની રહ્યા છે, જેમાં આપ સફળ થશો. ધંધાદારી વ્યક્તિઓને લાલચના કારણે માનહાનિ અને ધનહાનિ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને મુસાફરી થઈ શકે છે, જેમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. પરિવારમાં મનમેળ થઈ શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો ઓછી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારા પરિણામો મળી શકે છે. મિત્રોની મદદ મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સાવચેતી રાખવી જરૂરી છે. વિશ્વાસઘાત થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. મુશ્કેલીઓ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ. દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં સારો મનમેળ થઈ શકે છે. સંતાનો તરફથી મદદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને નવા મિત્રો ગેરમાર્ગે દોરી શકે છે. સાવધ રહેશો. વેપારી મિત્રોને કામકાજમાં ઘટાડો થઈ શકે છે. આવક ઓછી થઈ શકે છે. નોકરિયાત મિત્રોને મિત્રો ખોટી સલાહ આપી શકે છે. નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. ધન રાશિ. આજનો દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થશે. કાર્યોમાં સફળતાઓ મળવાથી આત્મવિશ્વાસમાં વધારો થશે. પરિવાર સાથે મુસાફરીના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોને આપના મિત્રો તરફથી સારી મદદ અને ઉત્સાહ મળવાના યોગ છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળશે. આવકમાં વધારો થશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે આપનો પ્રભાવ વધતો જોવા મળશે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
મકર રાશિ. દિવસ સુંદર પસાર થશે. મૂંઝવણો ઓછી થશે. કામકાજમાં સફળતા મળશે. સરકારી કામોમાં લાભ મળશે. પરિવારમાં ઉત્સાહ અને આનંદ જોવા મળશે. જીવનમાં પ્રસન્નતા જોવા મળશે. દાંપત્ય જીવનમાં પણ પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સખત મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને નવી તકોની પ્રાપ્તિ થશે. નોકરિયાત મિત્રોને કામોમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ ધાર્મિક કામોમાં પસાર થઈ શકે છે. યાત્રાઓ થઈ શકે છે. પરિવારમાં ધાર્મિક વાતાવરણ જોવા મળી શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતા અને સરળતા મળી શકે છે. વેપારી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ અનાથ આશ્રમમાં દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ. આજનો દિવસ મુશ્કેલીઓમાં પસાર થઈ શકે છે. મૂંઝવણો વધી શકે છે. કામોમાં અવરોધ આવી શકે છે. પરિવારમાં સાથ સહકાર વધશે. વિદ્યાર્થી મિત્રો આજે વાહન સંભાળીને ચલાવશો. અકસ્માત થઈ શકે છે. વેપારી મિત્રોને અજાણ્યા વ્યક્તિઓથી લાભ થશે, જે ધંધામાં વધારો કરશે. નોકરિયાત મિત્રોને માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ધાર્મિક સ્થળોમાં દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.